વડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને જે માલિકો છે, જેમના મોબાઈલો ચોરી, ગુમ થયા હતા કે ખોવાઈ ગયા હતા, એવા જે મોબાઈલો છે એ સીઈઆઈઆર પ્રોજેક્ટ અંતર્ગત પરત મેળવીને અને આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને ટોટલ રિકવર કરેલ 50 મોબાઈલ જે એમના માલિકો છે, મૂળ માલિક, એમને પરત કરવામાં આવેલ છે, જેની કિંમત ટોટલ 8,01,000 છે, જે આજરોજ આ પ્રોગ્રામ કરીને એમને આપવામાં આવેલ છે, એમના માલિકોને મોબાઈલ પરત કરવામાં આવેલ છે.
यादव है। मेरा फ़ोन मई के महीने में गुम हुआ था, तो मैंने थाने में आके, गोरेगांव थाने में आके मैंने एप्लीकेशन दी। उसके बाद सर लोगों ने मेरा फ़ोन ढूंढ के मुझे वापस दिया। उसके लिए
कड़ोदरा पुलिस को क्या कहना चाहोगे?
हाँ सर।
कड़ोदरा पुलिस को क्या कहना चाहोगे, आज आपका मोबाइल रिटर्न मिल गया?
वो बहुत मेहनत करके फ़ोन ढूंढे, हम लोग सब इतना सेवा करते हैं इनके लिए, बहुत अच्छा किया, कम से कम हमारा फ़ोन मिल गया। उन्हीं की वजह से तो हम लोग का फ़ोन मिला, नहीं हम कहाँ ढूंढ पाते।
સિદ્ધપુરા છે. મારી ગયા વર્ષે ઓગસ્ટ મહિનાની અંદર બાઇક ચોરી થઈ ગઈ હતી. પોલીસ તંત્રની સારી કામગીરીની મદદથી મને આ વર્ષે બાઇક પરત કરવામાં આવી છે. પોલીસ તંત્રને thank you.